તો મિત્રો આપણે બોટની અંદર આવી ગયા છીએ. મિત્રો અહીં સ્ટીમરમાં આવું બધું ઢીંગલા ને એવું મળે. આ જો અહીંયા જોવે છે ચૂર.
મેં કે તમે પહેલી વખત આવ્યો ને ત્યાં આવીએ તમારે મારી તરફથી પાણી
ફોનમાં કવરેજ નથી આવતું, ઉપર જાય તો આવે કા પાછું ઉપર આવે.
ઉપર આવે
તો જય માતાજી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારા બધા લોકોનું ઘણા દિવસ પછી નવા વ્લોગમાં. કારણ કે તમને ખબર છે કે ખીરમાં એક વ્લોગ નાખ્યો પછી વ્લોગ નથી નાખ્યા. એનું કારણ છે કે થોડુંક ખેતરમાં કામ હતું. તો હવે અત્યારે ફાઇનલી આપણે ગાડી લઈ અને સુરત જઈએ છીએ. તો ગાડી આખી સુરત જવાનું છે. હું કેવું છે તારે કેદીનો વ્લોગ બનાવવાનું?
હું પપ્પાને કહેતું ને કહેતી વ્લોગ બનાવો, વ્લોગ બનાવો, બનાવો.
હેલ્મેટ ને થેલો ને એવું બધું લઈ લીધું છે, ગાડી લઈને જવાનું છે એટલે સુરત, કારણ કે હેલ્મેટ ને એવું બધું જોવે. તો અત્યારે તો પેલા ભાવનગર જવાનું છે, પછી તમને કહું, કારણ કે તમને ખબર તો પડી ગઈ છે થંબનેલ ને એવું જોઈને કે આપણે કઈ રીતે જવાના છે એમ. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો શરૂ કરતા પહેલા ચેનલ પર નવા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. હાલો મિત્રો, તો આપણે ફાઇનલી શિપમાં પૂગી ગયા છીએ અને જો અહીંયા આપણી ગાડી પાર્કિંગ કરી દીધી છે. આ બધી તમે જોઈ શકો બોટનું બધું પાર્કિંગ છે. અહીંયા ગાડી મૂકી દીધી, હેન્ડલ બેન્ડલ લોક તો મારવાની મનાઈ છે. તમે જુઓ આ બધી પાર્કિંગ છે, ગાડી ને ખટારા ને ઇકો ને એવું બધું આવે. તો હવે આપણે અંદર જઈએ, આપણી ટિકિટ છે ને ભૂમિને તો હું ના મૂકીને આવ્યો, પછી થેલો પાછો લેવા આવ્યો. તો હવે જાઓ, તમને બતાવું, વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો આવા છે અંદર આપણે જવાનું દાદરા. તો અહીંથી આપણે એન્ટર થયા છીએ અને જો ઓલા આપણે પુલ દેખાય, અહીંયાથી ગાડી લઈને આવ્યા ને આ જો દરિયો છે બધોય, દરિયાની વચમાંથી આપણે. મિત્રો અહીં સ્ટીમરમાં આવું બધું ઢીંગલા ને એવું મળે. અને ભૂમિ તો જો કેવું લાગ્યું? ભૂમિ કેવું લાગ્યું? બોટમાં મજા આવે? તો અહીંયા ટીવી છે, મલ્હાર ઠાકરની એડબેટે આવે છે. આ બધું અહીંયા ગેમ ઝોન ને એવું બધું છે. જો અહીંયા ગેમ, તો અહીંયા કટલેરી ને એવું મળે. જો નાની નાની વસ્તુ બધી, જો કટલેરીની ભૂમિ અમે જોવે છે તોય બધા લે હો. જો સિટીમાંથી આવે તોય લે. જો અહીંયા લાઇટનું મશીન ગોઠવેલું છે.
તો મિત્રો આપણે બોટની અંદર આવી ગયા છીએ અને આને પૂછી કેવું લાગે મમ્મી અંદર?
મજા આવે બહુ.
મજા આવે ના? કયું મોટું છે એ તો મેં ખાલી અડધું જ ફેર્યા છે. તો બધી આ બધી કેબિન ને એવું બધું છે, એમાં બધે સીટું છે. જો અહીંયા બધા બેઠા છે, બધા ટીવી જોવે છે. હજી અમે અમારા સોફામાં જઈએ છીએ. અમે સોફો લખાવેલો છે યાર, બસમાં આવીને જેવો. જો કેબિન
સોફા બધું છે અહીંયા, બધું સીટું છે, સોફા નથી,
હે, અહીંયા સીટું જ છે, આમાં સીટું છે.
સોફા નથી.
જો આ કેન્ટીન ક્લાસમાં આવી ગયા મિત્રો, આપણે બધા નાસ્તા પાણી કરે છે. ભૂમિ ખાવું છે તારે કઈ? હે તારે કઈ ખાવું છે?
શું છે જોઈ તો ખરા કેવું છે.
તો બધા નાસ્તો કરે છે. તો આપણે પાણીની બોટલ લેવા આવ્યા છીએ. હવે થોડી ઘણી તરેસ લાગી તો પાણીની બોટલ લઈ લે, વીસ રૂપિયા વાળી છે. તો અહીંયા જેમ આવ્યા એમ જ છે ને. તો મિત્રો હવે આપણે આવી ગયા છીએ સ્લીપર ક્લાસમાં. તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનું, એમ લાગે આપણે મોલમાં નો સારી હોટલમાં રૂમ રાખી હોય.
આ છે, આ છે.
આ ઈ જ છે. તો અહીંયા સોફા છે, આ બાજુ આ બાજુ બધે હુતા છે બધા, એના બધા સોફા છે, બધા હુતા છે. તો આવો સોફા છે, ડબલ નો હોય ને એવો છે. તો આમ ટકાઈ જાય. પંખા, ટેબલ પંખા, લાઇટ, એસી. તો અત્યારે હું એસી ની આયા અહીંયા જો એસી છે, લાઇટ છે, ટેબલ પંખો છે, ફૂલ સુવિધા છે ભાઈ. તમારે બધાને આવવું હોય તો મજા આવશે, એકવાર સફર કરજો. અમે પણ પહેલી વાર છીએ ને તમને બતાવો. અત્યારે તો બધું ખાલી છે અને ટિકિટ કેટલી છે એ પણ તમને કીધું. જો અમે આવ્યા સ્પ્લેન્ડર ગાડી લઈને, સ્પ્લેન્ડર ગાડીના છે બસો રૂપિયા ને એકની ટિકિટ છે આઠસો રૂપિયા, માણાની ટિકિટ આઠસો રૂપિયા ને ગાડી મૂકવાના બસો રૂપિયા. અત્યારે અમે ઘોઘાથી હજીરા જવાના છીએ તો અમારા બે હજાર રૂપિયા છે. તો મિત્રો અહીંયા આવી અને એક પાણીની મેં બોટલ લીધી છે, એ બોટલ છે વીસ રૂપિયાની. આપણને હું બોનસ આપ્યું કા એ શું કામ કે શું કામ
બોલ છે ભાઈ કે તમે પહેલી વખત આવ્યો ને આવ્યો તમારે મારી તરફથી પાણી.
એમ પેલી વખત નહીં, પાંચસોની એવું હતું ભાઈ, પાંચસોની નોટ હતી એટલે એની પાસે છૂટા નહોતા, એટલે કે ફ્રી લઈ જાઓ, બીજું હું તમારે હોય તો આપજો, નકર કાંઈ નહીં.
પહેલી વખત આવ્યો ને એટલે ક્યાંય
તમે મફતમાં પાણીની બોટલ લઈને આવ્યા. તો હવે સીધા આપણે વૈયા જઈ આપણા સોફામાં.
એસી ચાલુ.
તો તો મિત્રો આપણી ફાઇનલી સ્ટીમર ઉપડી ગઈ છે, હવે સીધા હજીરા. આ જો અહીંયા જોવે છે સુરત.
સુરત સુરત બહુ મજા આવે. બસ કરતા એ મજા આવે. કેવી હારી બે જવું અહીંયા, આમ આરામથી બે, અહીંયા દરિયો દેખાય.
હા આવી સીટ મળી તને?
હા, સીટ છે મારી
આ સીટ નથી, સીટ તો અંદર છે.
છે.
મિત્રો આપણી બોટ હવે પડી ગઈ છે. તો મમ્મી બેઠી છે, અમારી સીટ નથી, અમે ખાલી જોવા આવ્યા, દરિયો દેખાય ને એટલે. હા અમારી પાસે જો તમને દરિયો બતાવતો હોય છે. તો મિત્રો હવે બોટની આપણે ઉપર જવાનો ગેટ ખુલી ગયો છે. હવે અમે જઈએ પછી તમને અંદર જઈને બતાવું ઉપર જઈને. હા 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 ઓહો. તો મિત્રો આ છે એન્જિન, કેવડું મોટું એન્જિન છે. ને જો બધા આવી ગયા હવે ઉપર વી આવ્યા બોટની ઉપર. ને એન્જિન તો જોવો તમે, ઓલા પણ પંખા ફરે. હાલો તો જો આ ખુરશી છે, તો હવે ખુરશી રાખીને બેસી જઈએ આપણે. જો બધા જોવે છે, આપણે ઓલા પણેથી બોટ અહીંયા વી આવી છે, એટલું ખાલી ગઈ છે. કેમ ભૂમિ, મજા આવે? જો અહીંયા છે કેન્ટીન, ચાની, નાસ્તાની, પીઝા પીઝા મળે છે બધુંય. ને જો આપણી બોટ જાય છે. તો મિત્રો આપણે સમોસા લઈ લીધા છે ત્રીસ રૂપિયાના, ત્રીસ નું એક સમોસું, વીસ ની ચા, બે સમોસા લીધા છે. તો આવા કંઈક સમોસા છે. આ ત્રીસ રૂપિયાનું એક સમોસું છે, પણ મસ્ત ટેસ્ટી છે. કેમ ટેસ્ટ સારો છે. ને વીસ રૂપિયાની ચા, આ આપણે સાનું બંધાણી છે ને એટલે ચા લેવી પડે. હું દાંત કાઢ. તો આપણે સમોસા ખાઈ લઈએ, પછી પાછા મળી, પછી જઈશું આપણે નીચે, બરાબર? હા હા, મારે તો ચા રાખજે હો. તો મિત્રો હવે નીચે જઈએ છીએ આપણે. હા મમ્મી, કેમ મજા આવી ગયો? પણ મજા આવી કે કાંઈ ન ઘટે. ને આવી એક રિંગ બાંધી દે આપણે, તમે જે ક્લાસમાં કે જે એમાં બેહવાના હોય ને એની જેવી એવી આ રિંગ આવી બાંધી દે. તો હવે જઈ નીચે. જો દાદરા, તમને એમ લાગે તમે મોલમાં આવ્યો હે.
મોલમાં શોપિંગ કરવા આવી હું.
<laughs> મોલમાં
મોલમાં શોપિંગ કરવા આવી.
અહીંયા આવી તને એવું લાગે કે બોટ હોય કે કેવું લાગે?
અહીં જેવડે ઘર જેવું લાગે, આમ મજા આવે.
હા હા, એમાં એમાં તો આવો સોફો છે આપણો, ઉપર જતા તો વીએ. કેમ સડાતું નથી? એ સડાતું નથી. તો અહીંયા તો ભૂમિ તો બેહી ગઈ છે.
પણ આ ફોન નો કવરેજ નથી પકડાતો.
ફોનમાં કવરેજ નથી આવતું, ઉપર જાય તો આવે કા પાછું ઉપર આવે, ઉપર નથી આવતું.
ઉપર આવે એ નથી આવતું.
તો અત્યારે તો આ બધું ખાલી છે, પણ બધા બોટ જોવા ગયેલા છે ઉપર.